જંબુસરમાંથી બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. આસરસા ગામે બનેલ બોટ કાંડની ઘટનામાં લાપતા થયેલ યુવાનના અવશેષો મળી આવ્યા છે. એક મહિના પહેલા આસરસા ગામે દરિયામાં બોટ પલટી મારવાની ઘટના બની હતી. લાપતા નરેશભાઈ ગણપતભાઈ ઉર્ફે અનોપભાઈ રાઠોડના કપડાના અવશેષો મળી આવ્યા છે. અગાઉ આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને એક વ્યક્તિ લાપતા બન્યો હતો. સમગ્ર ઘટનાની જાણ તંત્રને થતા તંત્ર દ્વારા આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નરેશનું છે. હા, એ ભાઈ, જોઈ લખ ને તું. તો ખબર પડે.
એ ચડ્ડો છે.
હા?
એ ચડ્ડો છે.
એ જ છે ને. એ જ છે.
કોણ ચડ્ડો છે? એનો ચડ્ડો છે. એ ખાલી લઈ ને ટી શર્ટ છે, ટી શર્ટ હરખો નીકળો. તમે આપા નીકળો છો? આ તો જબ્બો છે ને, નાઇટી જેવું નહીં આ તો. એ શું છે?
જોઈ લખ, જોઈ લખ. એ કદાચ એ તો પહેર્યું હોય.